જય માતાજી એક દરિયામાં એક મોટું જહાજ હેડી જતું હતું અને જહાજમાં ઘણા બધા પેસેન્જર હતા અને ઘણી બધી ગાડીઓ હતી ઇલેક્ટ્રિક બરાબર એ જહાજ રનિંગ કરતું કરતું કમ્પ્લીટ દરિયા વચ્ચે પહોંચ્યું અને એક ઇલેક્ટ્રિક ગાડીમાં આગ લાગી એક ગાડીમાં આગ લાગાજી ની એટલે બીજી ગાડીમાં આગ લાગાજી એમ કરતે કરતે આખા જહાજમાં આગ લાગવા મડી બરાબર એટલે એ જહાજના માલિકે એ પ્રમાણે પેસેન્જર હોય ને એ પ્રમાણે એને બોટ ની સુવિધા રાખી હતી જહાજ માં બરાબર એટલે બધા વાત ને બોટ છું કદાચ આપણે બહાર જતા હોય અને આપડી ગાડી નું ટાયર ખરાબ હોય તો આપડે આડો આવે કે આડો નહીં બદલવું આપડે જઈને આવતા રહે પણ કદાચ રસ્તામાં હેડે જતા હોય અને એ ટાયર ને કદાચ આગા પાછું થયું તો આપણને નુકસાન ખરું ખોટું એટલે આપણી આળસ આપડો દુશ્મન છે બરાબર કોઈ દાડો આડો લાભી નહીં નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારા બધાનો હાર્દિક હાર્દિક સ્વાગત છે જ્યાં મિત્રો આજે આપણે વાત કરવાના છીએ ઠાકોરજીની ચાવી છે જે આપણા થાળની અંદર ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવી હતું જેવી રીતે મેં ઇન્સ્ટાગ્રામની અંદર પણ તમને જણાવ્યું હતું અને વિડીયો બનાવીને કીધું હતો કે ગબર ઠાકોર એમની સમગ્ર ટીમ ઠાકોરજીની ચાની સાથે સાથે ઠાકોરજીનો મરચો અને ઠાકોરજીના અલ્તરનો પણ પ્રમોશન માટે અને ઓપનિંગ માટે આવી રહ્યા હતા તો મિત્રો આજે આપણે વાત કરીશું કે ઠાકોરજી ચા અને આ બાજુ બીજી બાજુ હરીબાની ચા અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે રહી છે તો સૌથી પહેલા બંનેમાંથી કઈ ચા સારી છે કઈ ચા આપણે ખરીદી જોઈએ અને કઈ ચાની અંદર સૌથી વધારે બેનિફિટ મળે છે એની આપણે ચર્ચા કરીશું સૌથી પહેલા માર્કેટની અંદર ઘણી બધી ચા છે જેની આપણે વિશ્લેષણની અંદર વાત કરવા જઈએ તો ઘણું બધું થઈ જાય છે પરંતુ જો અમુક અમુક સંસ્થા છે જે નવી નવી બ્રાન્ડિંગ આવી છે જેની સૌથી વધારે ગુજરાતમાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે ઠાકોરજી અને હરિભાની ચા જેવી રીતે ઠાકોરજી ચાનું એક સૂત્ર છે ઉઠો જાગો અને માંગો ઠાકોરજીની ચા અને જેવી રીતે આપણા હરિભાની ચાનો એક ડાયલોગ છે મારકાઓ કેતા વડીલોને એક જ રાયને પીવો હરિભાની ચા તો આવી રીતે અલગ અલગ પ્રકારના ડાયલોગ છે અને પોતપોતાનું માર્કેટિંગ કરી રહ્યા છે સૌથી વધારે તે ચાલતી હોય તો હરિભા અને ઠાકોરજીની ચા છે એ આપણે બધાને ખબર છે પરંતુ આપણે વાત કરી ઠાકોરજીની જે ચા છે એની અંદર બ્રાન્ડ ઓપનિંગ છે અને ઠાકોરજીની ચા નથી તેમ છતાં

પીજો અને હરી પાણી ચા પીજો બંને ચા અઢીસો અઢીસો ગ્રામના પોકેટમાં મળી છે તો તમે બંને ચા લાવી શકો છો બંને ચાનો ટેસ્ટ ચેક કરી શકો છો આપણા ખરેખર વાયમાં બનાસકાંઠાની અંદર કોઈ પણ જગ્યાએ ગુજરાતની અંદર હરીબા અને ઠાકોરજીની ચાનો ઓફિસ ચાલુ થઈ ગયું છે તો ગમે જગ્યાએ તમને હરીબા અને ઠાકોરજીની ચા મળી જશે તો ફક્ત ફક્ત તમારે એકવાર ટેસ્ટ કરવાનો છે જે પણ ચા તમને પસંદ આવે તો એ ચા તમારે કાય માટે યોગ્ય બનવાનો છે તો ખાસ કરીને બીજી ચાને આપણે નાબૂદ કરતા જે આપણને ખાસ જે પસંદ આવે છે એ ચાને આપણે બંને ચાને તમારે છે જે પણ ચા તમને પસંદ આવે એ ચાને તમારે કન્ફર્મ કરી પછી લેવાની છે તો મિત્રો આજના વિડીયોમાં આટલું મળીશો નવા ત્યાં સુધી આ ચેલની અંદર આ આવ્યો તો લાઈક કરી દોનલ સબસ્ક્રાઈબ કરી દીજો અને કરી પણ એ સૌથી તમારા સમક્ષ પહોંચી જઈ શકે સૌથી પહેલા તમને અપડેટ મળે તો મિત્રો વધુમાં વધુ શેર કરી નામને ગામમાં લખવાનું ભૂલતા નહીં કારણ કે મિત્રો જે ચાલુ છે ટુંક સમયની અંદર તમારા સમક્ષ રજૂ કરીશું અને તમારા સમક્ષ ટૂંક સમયમાં પ્રસ્તુત કરીશું તો વિડીયોની અંદર નામ અને ગામ નહીં જેથી કરીને તમારું નામ ગામ પણ આવી જાય ચાલો મિત્રો આટલું મળીશું સાથે the yeah.